ભજન કરવા બેસો એટલે પહેલા બધા અશુભ વિચારો જ બધા પ્રગટ થવાના છે, કારણ કે નવરા બેસવાની જગ્યા ને આપણને એવું લાગે કે નવરા બેઠા છીએ આપણે, એવું થાય ને. એટલે પછી આખા દિવસમાં જે યાદ ના આવ્યું હોય ત્યાં બેઠા બેઠા યાદ આવે, તો આપણને તો એવું થાય કે કરતા હરતા તો મહારાજ છે, તો હવે મહારાજ મારા વિચાર ઉપર કંટ્રોલ કેમ નથી લેતા? શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનને શું કહ્યું કે અર્જુને કહ્યું ભગવાનને કે પ્રભુ, આ મન છે ને એને સ્થિર કરવું અઘરું છે. અને નિર્દોષ ભાવે પૂછેલો પ્રશ્ન છે, આપણા જેવો કપટ ભાવથી પૂછેલો પ્રશ્ન નથી, એકદમ નિર્દોષ ભાવે અર્જુન એ પ્રશ્ન પૂછ્યો ભગવાનને. એ તો ભગવાન બી હાલત ને કે બે સરડાવે એવું ના કે, પણ એકદમ નિર્દોષ ભાવે પૂછેલો પ્રશ્ન છે. અને જે મનને રમાડી શકતા હોય એ પ્રભુની સામે પૂછાયેલો પ્રશ્ન છે. ભગવાન સ્વામિનારાયણ પણ એ વાત કરી છે ને કે મૂર્તિ ધારતા વરસ લાગે, બે વરસ લાગે, દસ વરસ લાગે, સો વરસ લાગે, જન્મારો જાય તો પણ હિંમત મૂકવી નહીં. તો એનો શું અર્થ છે? મૂર્તિ ધારવી એટલે મન જીતવું એવું નથી. હા હા, મન જીતવું એ અલગ ક્રિયા છે અને મૂર્તિ ધારવી એ અલગ અલગ ક્રિયા છે. અને જેને મૂર્તિ ધરાવવા માંડે ને સ્વામીજી, એને એવું પણ નહીં સમજી લેવાનું કે આપણે બધા શાસ્ત્ર સમજી ગયા અને પૂરું થઈ ગયું, પણ એનું બ્રહ્મ.